એક જૂન બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશન ખાતે બે જૂથોના થયેલા ઝઘડા અંગેની વિગતો લેવા હારીજના ખાનગી ચેનલના વિનોદ ઠાકર સમાચાર લેવા ગયા હતા, ત્યારે હારીજ પોલીસ સ્ટેશન તે સમયે ફરજ બજાવતા લાલાભાઈ નડોદા જોડે આ બે જૂથવાળા એક જૂથના માણસોને માર મારી ધમકાવતા હતા. તે દરમિયાન વિનોદ ઠાકરે પત્રકાર તરીકે કેસની માહિતી માંગવાતા ઉશ્કેરાયેલા લાલાભાઈ નડોદા ભાન ભૂલી જેમ તેમ અપશબ્દો ગાળો બોલી વિનોદભાઈને પકડી રાખી સખત માર મારતા લોહી લુહાણ થતા અને બીજા પત્રકારોને સમાચાર મળતા દોડી આવી તેમની લોહી લુહાણ હાલતમાં પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ વાન દ્વારા સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. લોકશાહી દેશમાં દરેક નાગરિકોને સમાન હકો છે અને જ્યારે પત્રકારોએ સરકારની ચોથી જાગીર અને સ્તંભ માનવામાં આવે છે, ત્યારે સરકાર દ્વારા પણ પત્રકારોને ખોટી અડચણ ઊભી કરી હેરાન પરેશાન કરી માર મારે તો તેના ઉપર કડક કાર્યવાહીની સૂચનાઓ આપવામાં આવી છે. આમ છતાં ચાલુ નોકરી પર ફરજનું ભાન ભૂલેલા હારીજ પોલીસ સ્ટેશનના પોલીસકર્મી દ્વારા હેન્ડીકેપ પત્રકાર ઉપર ચીચકરો હુમલો કરીને માનવતા નેવે મૂકી પોલીસ બેડાને શરમાવી માથું ઝુકાવવું પડે તેવું કૃત્ય કર્યું છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને જનતા સાથે સમન્વયથી કામગીરી કરવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં my I help you તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે જેવા સૂત્રોને હારીજ પોલીસ સ્ટેશનમાં લાલાભાઈ નડોદાએ પોતાના વિકૃત માનસનો પરિચય કરાવ્યો છે, ત્યારે તેમના ઉપર શિક્ષાત્મક પગલાં ભરી કાનૂની કાર્યવાહી કરી ફરી આવી ઘટના ન બને તે માટે સમગ્ર પાટણ જિલ્લા, શહેર, તાલુકા પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પાટણ જિલ્લા કલેક્ટર તેમજ પાટણ જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસ અધિક્ષકને આ ઇચકારા હુમલાને વખોડી કાઢીને પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલાભાઈ નડોદા ઉપર તટસ્થ તપાસ કાર્યવાહી અને હાલના તબક્કે ફરજ ઉપરથી મુક્ત કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
પાટણ જિલ્લાના હારીજ તાલુકાના પોલીસ મથકે વિનોદભાઈ ઠાકર નામના એક ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ ઉપર જ્યારે તેઓ સમાચાર લેવા પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે ત્યાંના લાલાભાઈ નાડોદા કે જેઓ એક કેસમાં આ ભાઈ સમાચાર પૂછતા હતા, તો એ લોકો નાડોદા સમાજના હતા અને એમને પકડીને લાવેલા હતા. એ સંદર્ભે એમને પૂછપરછ કરી કે ભાઈ, તમને કેમ મારે માર્યો છે? તો પોલીસવાળા જે ભાઈ લાલાભાઈ હતા એ એકદમ ગરમ થઈ ગયા અને આને કીધું, ભાઈ ચાલ તું બહાર નીકળ કે અહીં કેમ આવ્યો છે? એમ કરી તેની સાથે વિભીષ વર્તન કર્યું, માર માર્યો, લોહી લુહાણ કર્યા.
અને બહાર ફેંકી દીધા કે ચાલ અહીં આવ્યો તો કે તારી વાત છે એમ કરીને દાદાગીરી કરી અને લોહી લુહાણ કરતા સ્થાનિક પત્રકારો હારીજના ત્યાં આવી ગયા અને તેઓએ આ વિનોદભાઈ ઠાકરને તાત્કાલિક એકસો આઠ બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા. જેના અનુસંધાનમાં આવો હિચકારો હુમલો પત્રકારો ઉપર થયાની જાણ થતાં સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારોએ સમાચારોને વેબ ચેનલ અને અખબારોમાં પ્રસારિત કર્યા અને આજ રોજ બધાએ સામૂહિક એકત્રિત થઈ અને કલેક્ટરશ્રી તેમજ અહીંના ડીએસપીશ્રીને આવેદનપત્ર આપી આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી ફરીથી આવી ઘટના ન બને અને પ્રજા અને પ્રજા અને પોલીસ અને પત્રકારો બધા સાથે રહી કામ કરે એવી એક અભિવ્યક્તિ વ્યક્ત કરી, જેના સંદર્ભે કલેક્ટરશ્રીએ અને એસપીશ્રીએ યોગ્ય પગલાં ભરવાની નોંધ આપી છે. પરંતુ આ જે એફઆઈઆર નોંધવામાં આવી છે તેમાં કેટલીક કલમો નબળી અને નીકળી જાય કેસ એવી દાખલ કરવામાં આવી છે, જે સંદર્ભે આ આવેદનપત્ર ખાસ સજા થાય, એમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે અને માનવતા વિહોણી કૃત્ય કરેલું હોય તેમના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં આવે અને બીજી વાર કોઈ પત્રકાર ઉપર આવા ખોટા હિચકારા હુમલા ન કરવામાં આવે તે માટે આજે તમામ એસોસિએશનના પાટણ જિલ્લાના પત્રકારોએ આવેદનપત્રો આપી પોતાના વિચારો વ્યક્ત કરી પગલાં ભરવા કાર્યવાહી કરવા જણાવ્યું છે.
સાહેબ, એટલું ધ્યાનમાં લેજો ઉપર.
પણ કલમો એમાં કંઈક જે
બરાબર, તો હવે જે યોગ્ય કાયદો લાગતો એ લાગે
હા
અને સાહેબ, આપણો
ને, તમે તો રોજ લગાવો, રોજ તો લાગે.
જે સાચી છે
પાટણ જિલ્લામાં પત્રકારો છે સાહેબ, વિવેકવાળા બધી બાબતમાં.
હ્યુમન રાઇટ્સ એને પત્રકાર આલમ અને સમગ્ર ગુજરાત આ ઘટનાને વખોડી કાઢે છે અને માનવતા વિહોણા જે કામ કર્યા છે, કાયદો હાથમાં લઈ અને જે ઢોર માર મારી લોહી લુહાણ પત્રકારને કર્યો છે એ બાબતે ખાતાકીય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરી અને પગલાં ભરવામાં આવે એવી અમારી નમ્ર અપેક્ષા છે.
હમ.
કારણ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય પણ ગુનો એ ગુનો છે સાહેબ.
ના ના, ચોક્કસ. અમે તમે તમે જે.